શ્રી કૃષ્ણાય નમઃ. હરિદાસ વર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. Bagasara મોટી હવેલી ખાતે ત્રિદિવસીય શ્રી ગોવર્ધન લીલા વ્યાખ્યાનનું સુંદર આયોજન થયું છે, જેમાં શ્રી મદન મોહન પ્રભુ તેમજ શ્રી ગિરિરાજ ધરણની કૃપાથી યથામતી આપશીના સુંદર લીલા પ્રસંગોને એમનું અવગાહન કરવાનો આ અવસર મને પ્રાપ્ત થયો છે અને બધા વૈષ્ણવો ખૂબ ભાવ પ્રેમથી સુંદર રીતે બધા જોડાઈ રહ્યા છે અને આ લીલાઓનું શ્રવણ કરી રહ્યા છે. હજી બે દિવસ સુધી આ વ્યાખ્યાન ચાલવાનું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે ગિરિરાજજીને ધારણ કરી ઇન્દ્રનું માન ભંગ કરેલું, ગોવર્ધન પૂજા પ્રારંભ કરેલી, એ બધા વિષયની સુંદર લીલાત્મક જાણકારી બધાને આમાં પ્રાપ્ત થશે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ.
જય.
સાતે સ્વરૂપ પ્રભુજી રાય પ્યારે કી, રાસેશ્વર બાવાશ્રીની.
સ્વરૂપ જય. પ્યારે કી જય.
બગસરાની અંદર યોજાયો સુંદર મજાનો ત્રિદિવસ કાર્યક્રમ, જેમાં ગિરિરાજજીનું જીવન ચરિત્ર આપણને માણવા મળશે રાસેશ્વર બાવાના મુખેથી. તો લોકો આજે આસ્થાથી આવો અને આપનું પુણ્યનું ભાથું બાંધો. કિરીટ કિરીટ જીવાણી, બગસરા.